જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું આશાપુરા માના વ્રત વિધિ, નિયમ અને ઉજવણાની. માતા આશાપુરાના નામથી નવ મંગળવારના નિયમ વ્રત રાખવા. વ્રતના દિવસે સાત્વિક ફળાહાર લેવો, મનને શાંત રાખવું, સાત્વિક વિચાર કરવા, ખોટું બોલવું નહીં, મા આશાપુરાનું સ્મરણ રાખવું, અંતરમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખી મંગળવારનું વ્રત કરવું. બપોરે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા, સ્વચ્છ જગ્યા પર બાજોઠ અથવા પાટલો મૂકવો, તેના પર મા આશાપુરાની છબી પધરાવવી, ઘીનો દીવો કરી અગરબત્તી પ્રગટાવી શુદ્ધ પાણીનો લોટો ભરી રાખવો. 5 વસ્તુઓનો પ્રસાદ, જેમાં સાકર, દૂધ, પાણી, ઘી તથા ઘઉંનો લોટ રાંધીને બનાવવો. પછી માતાજી આગળ ધરાવવો. શુદ્ધ આસન પર બેસવું. બેસતી વખતે જેમાં 5 વસ્તુઓનો પ્રસાદ છે તેમ 5 તત્વો શરીરમાં ધારણ કરવા. સત્યરૂપી સાકર, ગમરૂપી ઘી, દ્રવ્યરૂપી ધૂપ, પ્રેમરૂપી પાણી અને લક્ષ્યરૂપી લોટ. પછી નવ મંગળવારના નિયમ વ્રતની વાર્તા વાંચવી અથવા સાંભળવી. વાર્તા પૂરી થયા પછી મા આશાપુરાની આરતી બોલવી અને થાળ બોલવો. પછી પાણીનો લોટો ભરેલ છે તે લઈને મા આશાપુરાનું નામ લઈ થોડું ઘરમાં છાંટવું, બાકી રહે તેનું ચરણામૃત લેવું. તુલસી ક્યારા કે બીજે ક્યાંય એ પાણી નાખવું નહીં. જે પ્રસાદ છે તે છોકરાઓ તથા મોટાઓને આપી શકાય અને એકટાણું કરવું. આવી રીતે જે શુદ્ધ વિચાર તથા સાચા ભાવથી પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી મા આશાપુરાના નામથી નવ મંગળવારના નિયમ વ્રત કરે છે તેને માતાજી સુખ અને શાંતિ આપે છે. આ વ્રત કોઈપણ સ્ત્રી પુરુષ વર્ષના કોઈપણ મંગળવારથી કરી શકે છે. શ્રદ્ધા સાથે વ્રત કરવાથી આ વ્રતનું અવશ્ય ઉત્તમ ફળ મળે છે. કંટાળીને મન વગર વ્રત કરવું નહીં, પરંતુ આ વ્રત કર્યું એટલે ફળ મળશે જ એવી શ્રદ્ધાથી કરવું. આપની ગમે તેવી મુશ્કેલી દૂર થશે અને દરેક આશા પૂર્ણ થશે. આ વ્રત વાર્તામાં દર્શાવેલ શાસ્ત્રીય વિધિ પ્રમાણે જ કરવું. આ વિધિ સાવ સહેલી છે. શાસ્ત્રીય રીતે વ્રત કર્યા વગર વ્રતનું કોઈ ફળ મળતું નથી. વ્રતની ઉજવણીના દિવસે પહેલા વ્રતની પુસ્તિકા આપવી અને પછી જ પ્રસાદ આપવો. આ સમયે જય શ્રી આશાપુરા બોલવું. વ્રતના દિવસે ઓમ હ્રીમ ક્રીમ કલ્લી આશાપુરાય નમઃ એવો જાપ જેટલી વાર વધુ થાય તેટલો જપવો. વ્રતનો પ્રારંભ કરો ત્યારે જ શ્રી આશાપુરા વ્રત કથાની આ પુસ્તિકાઓ જરૂર મંગાવી લેવી, જેથી ઉજવણી સમયે પુસ્તિકાઓ વહેંચ્યા વગર ફળ અધૂરું ન રહે. આ પુસ્તિકા 151 શ્રદ્ધાળુ ભાઈ બહેનોને આપવાથી વ્રતની દરેક મનોકામના પૂર્ણ થાય છે.
ઓછામાં ઓછી 5, 11, 25 કે 51 આપી શકાય. મંગળવારે જો બહારગામ જવાનું થાય તો સ્ત્રીઓને કોઈ અડચણ હોય, સૂતક હોય તો પછી બીજા મંગળવારે વ્રત કરવું. વચ્ચે કોઈ મંગળવાર કે કુદરતી આફત હોય તો વ્રતની વિધિને અસર થતી નથી, પરંતુ કુલ 9 મંગળવાર થવા જોઈએ. મા આશાપુરાનું આ પુસ્તિકામાં દર્શાવેલું વ્રત અને તેની કથા પ્રાચીન છે. આ વ્રત કરવાથી સામાન્ય ગરીબ છોકરાઓ પણ ઘણા શ્રીમંત થયાના દાખલા મોજૂદ છે. આપને પણ મા આશાપુરા જરૂર મદદ કરશે. એકવાર શ્રદ્ધાથી આ વ્રત કરજો. કોઈ પણ નવું સાહસ ઉદ્ઘાટન સમયે કે પરીક્ષા સમયે, ઓપરેશન સમયે, બહારગામ જતા સમયે, આપત્તિના સમયે આ વ્રત અવશ્ય કરવું. અથવા તો ઓમ હ્રીમ શ્રીમ કલી આશાપુરાય નમઃ બોલીને વ્રત કરવાનું સાચા દિલથી સંકલ્પ કરવાથી પણ મુશ્કેલી ચમત્કારિક રીતે દૂર થઈ જાય છે. વ્રતની આ પુસ્તિકા પૂજામાં રાખવાથી મંત્ર જેટલો જ ચમત્કારિક લાભ થાય છે. વ્રતનું ઉજવણું કરતી વખતે 9 કુમારિકાઓ અને એક બાળ બ્રહ્મચારી બટુકને ચોખા ઘીના શીરા સાથેનો થાળ જમાડવો અથવા ગાયને જમાડવી અથવા તો ગરીબ ભિક્ષુક બાળક કે વૃદ્ધને જમાડવા અથવા તો પાણીનું પાત્ર 9 વાર ભોજન થાળ પરથી પ્રદક્ષિણા કરાવીને પછી શ્રી જળ ધરતી માતાને પીવડાવી ઉપર કંકુ છાંટી ચોખાના 9 દાણા નાખી અને વંદન કરવું. જુદા જુદા મંગળવારે ઘરની વ્યક્તિઓને પૂછીને તેમને પ્રિય ભોજન વારાફરતી જમાડવા. છેલ્લા નવમા મંગળવારે પોતાને સૌથી પ્રિય ભાવતી વસ્તુઓ ખાવી અને પરિવારને ખવડાવવી. દરેક મંગળવારે એકટાણું કરવું. આમ પૂરી શ્રદ્ધાથી મા આશાપુરાનું વ્રત કરવાથી ચોક્કસ ફળ પ્રાપ્ત થાય છે. તમે પણ મા આશાપુરાનું વ્રત કરી તેમની શ્રદ્ધા અને ભક્તિથી ઉજવણું કરો અને મા આશાપુરાના આશીર્વાદ પ્રાપ્ત કરો.
અને વ્રતનું.
આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય આશાપુરામાં.